નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર રોહિતવાસ ખાતે ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં આવેલ મહેમાનોએ બાબા સાહેબના જીવન અને કાર્યો વિશે પોતાના સ્મરણો રજૂ કર્યા હતા અને બાળકોએ પોતાનું ટેલેન્ટ રજૂ કરીને સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા હતા. અલગ અલગ સ્ટેજ પરફોર્મન્સ રજૂ કરીને બાળકોએ પોતાની એક આગવી પ્રતિભા બતાવી હતી. આ કાર્યક્રમનું સફળ આયોજન ભીમ યુવા સંગઠન રોહિતવાસ વડનગરની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
શું નામ છે આપનું?
મારું નામ શૈલેષ પરમાર.
શું કહેશો, આજે કાર્યક્રમમાં શું શું કહેવામાં આવ્યું?
જો હું તો એ આજના કાર્યક્રમ માટે એવું કહી કે આ કાર્યક્રમ ફક્ત વડનગરની અંદર નહીં, આખા ભારતની અંદર યોજાઈ રહેલો છે. પણ આજે જે વડનગરની અંદર કાર્યક્રમ થયો, એ કાર્યક્રમની અંદરનો જે નિચોડ હતો એ બહુ જબરજસ્ત નિચોડ હતો કે જેની અંદર ફક્ત યુવાનો નહીં, બાળકો નહીં, પણ હાજર રહેલી તમામ બાળકોના માતા પિતા, બાળકોના જે બી સાથે આવેલા હોય વડીલો, તમામે પોતાને બાબા સાહેબે જે મિશન દરેકને આપ્યું એ મિશન વખતે પૂરી જાણકારી સાથે એમને ગ્રહણ કર્યું. અને હું આશા રાખું છું કે જે પણ જાણકારી એ લોકોએ અહીંયા મેળવી એ બહુ બહુ જ અગત્યની જાણકારી હતી, જે બાબા સાહેબ આંબેડકરના મિશનના રથને ખૂબ જ આગળ ધપાવશે.
નો એક સુંદર શેર મને યાદ આવે છે કે તમે કે તમે મન મૂકીને વરસો, માવઠું આપણને નહીં ફાવે. કે તમે કે તમે મન મૂકીને વરસો, માવઠું આપણને નહીં ફાવે. અમે તો હેલીના માણસ, ઝાપટું આપણને નહીં ફાવે. કે અમે અમે તો હેલીના માણસ, ઝાપટું નહીં ફાવે આપણને, ઝાપટું નહીં ફાવે.
તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ. સંઘં શરણં ગચ્છામિ. દ્વિતીયંપि બુદ્ધં શરણં ગચ્છામિ.